જય શ્રી કૃષ્ણ મિત્રો આજે શનિવારના શુભ દિવસે શનિ સ્પેશિયલ શનિ ચાલીસા સાંભળશું આ શનિ ચાલીસાના પાઠ કરવા કે સાંભળવા માત્રથી જ શનિદેવની કૃપા પ્રાપ્ત થાય છે સર્વે પીડા કલેશ આથી વ્યાધિ ઉપાધિઓમાંથી મુક્તિ મળે છે સર્વે મનોરથો સિદ્ધ થાય છે જેને શનિની સાડા સાતી ચાલી રહી છે ઠૈયા છે પનોતી છે તો તેમણે દર શનિવારે શનિ ચાલીસાના પાઠ કરવાથી તેમાંથી મુક્તિ મળે છે શનિ ચાલીસાના પાઠ કરવાથી જીવનમાં કોઈ મુશ્કેલી નથી આવતી કષ્ટ બાધા જો હોય તો તે દૂર થાય છે આવો મહિમા છે દર શનિવારે શનિ ચાલીસાના પાઠ કરવા કે સાંભળવાનો તો મિત્રો આ વિડીયોમાં શનિ ચાલીસાના પાઠ સંસ્કૃત અને ગુજરાતી બંને ભાષામાં આપણે કરીશું સંસ્કૃત ભાષા એ દેવોની ભાષા છે સંસ્કૃત ભાષામાં જો દેવોની સ્તુતિ કરવામાં આવે મંત્ર જપ કરવામાં આવે તો દેવો તુરંત જ પ્રસન્ન થઈ જાય છે અને ગુજરાતી ભાષામાં એ માટે આપણે પાઠ કરીશું કે જેથી આપણને સમજણ પડે કે આપણે દેવોને કઈ સ્તુતિ કરી છે શું પ્રાર્થના કરી છે તો આ બંને ભાષામાં આપણે ચાલીસાનો પાઠ કરીશું આજે શનિવારના શુભ દિવસે ભગવાન સૂર્યપુત્ર શનિદેવનું સ્મરણ કરીને ચાલીસા શરૂ કરીએ બોલો સૂર્યપુત્ર શ્રી શનિદેવની દેવની જય જય શ્રી શનિદેવ પ્રભુ સુન વિનય મહારાજ ಹು ಕೃಪಾ ಹೇ ರಾಖಹು ಮುನಿ ದೇವ ಮಹಾರಾಜ ಕೃಷ್ಣ ಗೌರಿ ಮಹಾಬಲಿ ಜನ ಕೇ ಪೂರಣ ಶಾಮ ವರ ಹೇ ಅಂಗ ತುಮಾರಾ ಕ್ರೂರ ದೃಷ್ಟಿ ತನ ಕ್ರೋಧ ಅಪಾರಾ ಕಿಟ ಮುಕುಟ ಕುಜೆ ಗಲ ಮುಕ್ತನ ಕಿ ಮಾಲಾ हाथ कुठार दुष्टन को मारण चक्र त्रिशूल चतुर्भुज धारण पर्वत राय तुल्य करो तुम तिन्हा के सिर छत्र धरो तुम जो जन तुम ध्यान लगावे मन वांछित फल शीघ्र पावे जा पर कृपा आपकी होई जा फल चहे मिले हो सोई जा पर कोप कठिन तुम ताना उसका नहीं फिर लगत ठिकाना साचे देव आप तो स्वामी खटखट बासी अंतरयामी दशरथ के ऊपर आये श्री सिया हरवाई लक्ष्मण ऊपर शक्ति चलाई इतना दुख राम को दिन्हा नाशलंक पति कुल का किन्हा चेटक तुमसे सब ही दिखाए बलशाली भूप चोर बनाए जिसने छोटा तुम ही बताया राज सब धूल मिलाया हाथ पाव तुम दिए कटाई पाट तेलिया की कहवाई फिर सुमीरन तुम्हारा उन्हें किया दिए हाथ पेर राजी कर दिया युगल ब्याह करवाए शोर नग्न न सबरे में छाए जो कोई तुमको बुरा बतावे न सुख सपने नहीं आवे दशा आपकी सब पर आवे फल शुभ अशुभ शीतर दिखलावे તિનહુ લોક તુમ્હ સિર નમાવે બ્રહ્મા વિષ્ણુ મહેશ મનાવે લીલા અદભુત નાથ તુમહારી નિષદિન ધ્યાન ધર તનિ કહ તક તુમહરી કરુ બડાંક ભમ ચિન માહિ કરાયી જિન પર કરિ તુમ ને દયા શુમિરે શીધ્ર ફલ શુભ પાયા કમતક તર્ક બટા શાયા મેહુ શરણ મેરી આયા દયા હોત કરહુ નિહાલા ઢેઢા દ્રષ્ટિ હે કઠિન કરાલા नो वाहन हे नाथ तुम्हारे गदर्भ अश्व और गज प्यारे जंबुक जग माना मृग मयूर जिस पर तुम आओ मान बंग उसका करवाओ जट घोड़े तुम जिस पर जाओ उस नर को धन लाभ कराओ हाथी के वाहन सुख है भारी सर्वे सिद्धि पाए नर नारी जो में ढाके वाहन गाजो रोग मनुष्य के तन में साजो જંબુક વાહન ચઢે પધારો હોય યુદ્ધ કરારો તેો આિંહ ચડે જીસ ઉપર રહેન ભૂપર જીસકો કાગ સવારી પ્રેરો ઉસકો આપ કાલ મુખ મેરો મો ચઢે રાની જો ચિન્હા ધન વૈભવ સંપત્તિ ઉસકો બહુ દિન્હા હંસ સવારી જીસ પર આવત ઉસ નો આનંદ દિખાવત ಜಯ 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 ಶನಿ ದೇವ ದಯಾಲು ಕರಹು ಕೃಪಾಲು ಯಹ ದಸ ಬಾರ ಪಾಠ ಕಟಹಿ ದುಃಖ ಸುಖ ದಿಶ ದಿನೇ ಜಯ ತಿಿ ಜಯ ತಿವಿ ಪ್ರಭು ಕರಹು ಸಕಲ ಪ್ರಪಶುಲ. તો મિત્રો આપણે સાંભળી શનિ ચાલીસા સંસ્કૃત ભાષામાં સંસ્કૃત એ દેવોની ભાષા છે દેવોની ભાષામાં જો આપણે સ્તુતિ મંત્ર કરીએ તો દેવ તુરંત જ પ્રસન્ન થઈ જાય છે આથી આપણે સૌ પહેલાં સંસ્કૃત ભાષામાં શનિ ચાલીસાનો પાઠ કર્યો હવે એ પાઠ આપણે ગુજરાતી ભાષાંતરમાં સાંભળશું જેથી આપણને સમજણ પડે કે આપણે આ પાઠમાં શનિદેવને શું પ્રાર્થના કરી શું સ્તુતિ કરી તો શરૂ કરીએ શનિ ચાલીસા ગુજરાતી ભાવર્થમાં હે માતા પાર્વતીના પુત્ર ભગવાન શ્રી ગણેશ આપની જય હો આપ કલ્યાણકારી છો બધા પર કૃપા કરનારા છો દિન લોકોના દુઃખ દૂર કરી તેમને પ્રસન્ન કરો છો હે ભગવાન હે શનિદેવજી આપની જય હો હે પ્રભુ અમારી પ્રાર્થના સાંભળો હે રવિપુત્ર અમારા પર કૃપા કરો અને અમારી લાજ રાખો હે દયા કરનારા શનિદેવ આપની જય હો જય હો આપ સદા ભક્તોનું પાલન કરનારા છો આપની ચાર પૂજા છે શરીર પર શ્યામ તલાની શોભા છે મસ્તક પર રત્નોથી જડિત મુગટ શોભાયમાન છે આપનું લાટ અત્યંત વિશાળ તથા મનહરનારું છે આપની વક્ર દ્રષ્ટિ વક્ર છે અને ભૃકૃટી વિકરાળ છે આપના કાનોમાં કુંડળ ચમકી રહ્યા છે છાતી ઉપર મોતીઓ તેમજ મણિઓનો હાર આપની શોભા વધારી રહ્યો છે આપના હાથોમાં ગદા ત્રિશુળ અને કુઠાર બિરાજમાન છે જેના વડે આપ એક ક્ષણમાં શત્રુઓનો સંહાર કરી નાખો છો દુખોનો નાશ કરનારા પિંગલ કૃષ્ણ છાયાનંદન યમ કોણસ્થ રૌદ્ર સૌરી મંદ શનિ અને સૂર્યપુત્ર આપના આ દશ નામ છે આપને બધા કાર્યોની સફળતા માટે પૂજવામાં આવે છે હે પ્રભુ આપ જેની પર પ્રસન્ન થઈ જાઓ છો તે ક્ષણભરમાં રંકમાંથી રાજા બની જાય છે પહાડ જેવી સમસ્યા પણ તેને તણખલા સમાન લાગે છે પરંતુ જો આપ નારાજ થઈ જાઓ છો તો તણખલા જેવી નાની સમસ્યા પણ પહાડ બની જાય છે હે પ્રભુ આપની દશામાં જ તો રાજને બદલે ભગવાન શ્રીરામને વનવાસ મળ્યો હતો એ સમયે આપે કઈ કઈની બુદ્ધિ ભ્રષ્ટ કરી તેની પાસે આવો નિર્ણય લેવડાવ્યો આપની દશાને લીધે વનમાં માયાવી મૃગના કપટને માતા સીતા ઓળખી ન શક્યા અને તેમનું હરણ થયું આપની દશાથી જ લક્ષ્મણના પ્રાણો પર સંકટ આવી પડ્યું જેને લીધે પૂરા રામદળમાં હાહાકાર મચી ગયો આપના પ્રભાવથી જ રાવણે બુદ્ધિહીન કૃત્ય કર્યું અને પ્રભુ શ્રી રામ સાથે શત્રુતા વધારી આપની દ્રષ્ટિને કારણે હનુમાનનો ડંકો પૂરા વિશ્વમાં વાગ્યો અને સોનાની લંકા માટીમાં મળી ગઈ આપની નારાજગીને કારણે રાજા વિક્રમ આદિત્યને જંગલોમાં ભટકવું પડ્યું અને દીવાલ પર લટકતું મોરનું ચિત્ર રાણીનો હાર ગળી ગયો રાજા વિક્રમ આદિત્ય પર એ નવલખા હારની ચોરીનો આરોપ લાગ્યો અને તેમના હાથ પગ તોડી નાખવામાં આવ્યા આપની દશાને લીધે જ વિક્રમ આદિત્યએ તેલીના ઘરમાં ચલાવી પડી પરંતુ જ્યારે દીપક રાગમાં તેમણે પ્રાર્થના કરી તો આપ પ્રસન્ન થયા અને ફરી તેમને સુખ સમૃદ્ધિથી સંપન્ન કરી દીધા આપની દશાને લીધે રાજા હરીશચંદ્રને પોતાની પત્ની વેચવી પડી અને પોતે ડોમના ઘરમાં પાણી ભરવું પડ્યું એ જ પ્રકારે રાજા નળ અને રાણી દમયંતીએ કષ્ટ ઉઠાવવા પડ્યા આપની દશાને લીધે આગમાં શેકેલી માછલી પણ ફરી જળમાં કૂદી ગઈ અને રાજા નળને ભૂખે મરવું પડ્યું ભગવાન શંકર પણ આપની દશા પડી તો માતા પાર્વતીને હવન કુંડમાં કૂદીને પોતાનો જીવ આપવો પડ્યો આપના કોપને કારણે જ ભગવાન શ્રી ગણેશનું મસ્તક ધડથી અલગ થઈને આકાશમાં ઉડી ગયું પાંડવ પર જ્યારે આપની દશા પડી તો દ્રૌપદી વસ્ત્રહીન થતા થતા બચી ગઈ આપની દશાથી કૌરવોની પણ ભ્રષ્ટ થઈ ગઈ જેથી તેઓ વિવેક ખોઈને મહાભારત યુદ્ધ કરી બેઠા આપની દ્રષ્ટિએ તો સ્વયં પોતાના પિતા સૂર્યદેવને પણ ન બક્ષ્યા અને તેમને પોતાના મુખમાં લઈને આપ પાતાળ લોકમાં કૂદી ગયા દેવતાઓની લાખ પ્રાર્થનાઓ બાદ આપે સૂર્યદેવને આપના મુખમાંથી આઝાદ કર્યા હે પ્રભુ આપના સાત વાહન છે હાથી ઘોડો ગધર્ભ હરણ અને શ્વાન શિયાળ અને સિંહ જે વાહન પર બેસીને આપ આવો છો તે જ પ્રકારે જ્યોતિષીઓ આપના ફળની ગણના કરે છે જો આપ હાથી પર સવાર થઈને આવો છો તો ઘરમાં લક્ષ્મી આવે છે જો ઘોડા પર બેસીને આવો તો સુખ સંપત્તિ મળે છે જો ગધર્ભ પર આપની સવારી હોય તો કેટલાય પ્રકારના કાર્યોમાં અડચણ આવે છે જેને ત્યાં આપ સિંહ પર સવાર થઈને આવો છો તેનું સમાજમાં માન સન્માન વધી જાય છે તેને પ્રસિદ્ધિ અપાવો છો જો શિયાળ પર આપની સવારી હોય તો આપની દશાથી બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય છે જો હરણ પર આપ આવો છો તો શારીરિક વ્યાધિ લઈને આવો છો જે જીવલેણ નીવડે છે હે પ્રભુ જ્યારે પણ આપ શ્વાન પર સવાર થઈને આવો છો તો તે કોઈ મોટી ચોરી થવા તરફ ઇશારો કરે છે આ પ્રકારે આપના ચરણ પર સોના ચાંદી તાંબુ અને લોખંડ એમ ચાર પ્રકારની ધાતુઓના જો આપ લોખંડના ચરણ પર આવો છો તો તે ધન જન અથવા સંપત્તિની હાનિનો સંકેત છે ચાંદી અને તાંબાના ચરણ સમાન રૂપથી શુભ છે પરંતુ જેને ત્યાં આપ સોનાના ચરણોમાં પધારો છો તેમના માટે દરેક પ્રકારે સુખદાયક અને કલ્યાણકારી હો છો જે કોઈ આ શનિ ચરિત્રનું નિત્ય ગાન કરશે તેને આપના કોપનો સામનો નહીં કરવો પડે આપની દશા તેને નહીં સતાવે તેના પર ભગવાન શનિદેવ મહારાજ પોતાની અદ્ભુત લીલા દેખાડે છે તેના શત્રુઓને શક્તિહીન કરીને તેમનો નાશ કરી દે છે જે કોઈ વ્યક્તિ સુયોગ્ય પંડિતને બોલાવી વિધિ તેમજ નિયમ અનુસાર શનિગ્રહની શાંતિ કરાવે શનિવારના દિવસે પીપળાના વૃક્ષને જળ ચઢાવે તેમજ દીપ પ્રગટાવે છે તેને અત્યંત સુખ મળે છે ભગવાન શનિદેવના ધ્યાનથી સુખની પ્રાપ્તિ થાય છે અજ્ઞાનતાનો અંધકાર દૂર થઈ જ્ઞાનનો પ્રકાશ ફેલાવે છે ભગવાન શનિદેવના આ ચાલીસાનો પાઠ ચાલીસ દિવસ સુધી જે કોઈ નિત્ય કરશે તે શનિદેવની કૃપાથી ભવસાગર પાર તરી જશે તેના જીવનમાં કોઈ કષ્ટ બાધા નહીં આવે અને જો આવી હશે તો તેનો નાશ થશે આથી જેના જીવનમાં કષ્ટ બાધા આવી રહી છે દરિદ્રતા ખૂબ જ વધી ગઈ છે તો તેમણે શનિદેવને પ્રસન્ન કરવા માટે નિત્ય ચાલીસ દિવસ શનિ ચાલીસાનો પાઠ કરવો જો તમે નિત્ય પાઠ કરવાનો તમારી પાસે સમય ન હોય તો આ વિડીયો દ્વારા તમે નિત્ય પાઠ કરી શકો છો સાંભળી શકો છો જો નિત્ય ન થઈ શકે તો ચાલીસ દિવસ ચાલીસ શનિવાર સુધી આ પાઠ તમારે દર શનિવારે નિત્ય કરવો જોઈએ જે કરવાથી જીવનમાં આવતી અને આવનારી તકલીફો નાશ થશે શનિદેવની કૃપાથી તમારા જીવનમાં સુખ સંપત્તિ વૈભવનો વાસ થશે શિવપુરાણમાં વર્ણન છે કે અયોધ્યાના રાજા દશરથે શનિદેવને શનિ ચાલીસા દ્વારા પ્રસન્ન કર્યા હતા આથી શનિની સાડા સાતી પનોતી અને શનિની મહાદશા દરમિયાન શનિ ચાલીસાના પાઠ કરવા અતિ શુભ ફળદાયી છે આથી દરેકે નિત્ય શનિ ચાલીસાના પાઠ જરૂર કરવા જોઈએ શનિ ચાલીસાના નિત્ય પાઠ કરવાથી શનિ સંબંધિત દરેક પ્રકારના દોષોનું નિરાકરણ થાય છે શનિદેવની કૃપા પ્રાપ્ત થાય છે તો મિત્રો આપણે સાંભળ્યા ચાલીસાના પાઠ ગુજરાતી અને સંસ્કૃત બંને ભાષામાં જે સાંભળવા તમને જરૂર ગમ્યા હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શનિદેવ જય સૂર્યનારાયણ જરૂર લખજો ચેનલ પર જો નવા છો આ વિડીયો તમે પહેલીવાર જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો જેથી આપણા આવતા દરેક નવા ધાર્મિક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ